જેમાં જે શૈલેષ ખાંભલા તેના દ્વારા આ ખૂન કરવામાં આવેલની હકીકત ખુલવા પામેલ, જેના અનુસંધાને તેના વિરુદ્ધ પૂરતા પુરાવા લેવામાં આવેલા છે અને વિસ્તૃત પુરાવા લેવા અનુસંધાને એવી હકીકત મળેલી કે આ જે શૈલેષભાઈ જે છે એ અગાઉ જુનાગઢ ડિસ્ટ્રિક્ટ એરિયામાં જે તે ત્યાં સર્વિસ કરતા હતા, દરમિયાન ત્યાંના કોઈ બી જે એક વનકર્મી સાથે તેઓને પરિચય થયેલો અને તેની સાથે અવારનવાર વાતચીત કરતા અને આ જે ખૂન થયું તે દિવસો દરમિયાન બી તેની સાથે સતત કોન્ટેક્ટમાં હોવાની હકીકત મળતા આ વનકર્મી જે છે તેને અહીંયા ભાવનગર ખાતે તેની પૂછપરછ કરવામાં આવેલી છે. તેમાં એવી હકીકત બહાર આવેલી કે આ જે છે પર્સનલી બંને એકબીજાના ઓળખમાં હોવાના અને એકબીજાને ચાહતા હોવાની હકીકત ખુલવા પામેલી અને આ ત્રણ વખતની પૂછપરછ દરમિયાન જે છે તેણે કબૂલ્યું કે જે ખૂન કરવાની જે રાત હતી તે રાતે આ શૈલેષ ખાંભલા દ્વારા જે આની સાથે વાત કરતા તેણે એવું કહેલું કે ભાઈ, હું કોઈ બી સંજોગોમાં કોઈ બી કામ કરું, તમે મને અપનાવશો કે નહીં? ત્યાંથી અપનાવવાની વાત કરેલી. બાદમાં આ લોકોના જે છે પાસપોર્ટ બી બંનેના તૈયાર કરાવેલા અને ફોરેન બી નાસી જવાની વિગત હતી, તેને બી આપણે ડોક્યુમેન્ટેશન કરવામાં આવેલું છે. આરોપીના અને જુદા જુદા પુરાવા મેળવવા માટે સીડીઆર અનાલાઇઝિંગ કરવામાં આવેલું છે. જે તપાસના કામે જે આપણે જે મોબાઈલ જે છે જેને કબજે કરવામાં આવેલા છે તે મોબાઈલને આપણે એફએસએલ ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલા છે.